રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના જૂનાગઢ રાજકોટ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી કે જેમાં એક કાર ચાલકે બેફામ ગાડી હંકારતા ચાર બાઇક સવારોને અડફેટે લીધા હતા, જેને લઈ જેતપુરના ગણેશનગરમાં રહેતા યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. કાર ચાલકે બેફિકરાઈથી ગાડી ચલાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓગણીસ વર્ષીય કુદન સનકભાઈ જયસ્વાલ, એકવીસ વર્ષીય અમિત જયસ્વાલ, વીસ વર્ષીય સોનુ રામચંદ્ર જયસ્વાલ અને અઢાર વર્ષીય અંકિત પિન્ટુભાઈ જયસ્વાલને અડફેટે લેતા તમામ યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા સ્થાનિકો દ્વારા એકસો આઠ બોલાવી ચારે યુવકોને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જે બાદ વધુ ગંભીર ઇજાગ્રસ્ત હોવાને લઈ ચારેયને વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. કાર ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ પોલીસને થતાં જેતપુર સિટી પોલીસે સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માત મામલે તપાસ હાથ ધરી હતી. કાર ચાલકને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.